અંગ્રેજી મંગ્રેજી.
તો દોસ્તો, good morning. Cow milking, cow best, the best cow milking. જો એની રેલી જુઓ. હા, તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી આપણી ચેનલ 60,000 આજુબાજુ છે. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમે બધાને સપોર્ટ કર્યો સરસ મજાનો. તો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર દોસ્તો, thank you so much. અને આ બધી અમારી ભેંસો, આ બધી અમારી ભેંસો છે જો. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો. Thank you so much. Mini blog છે નેનો. જય માતાજી, જય સધીમાં. Thank you.